119 દિવસ પછી 4 ફેબ્રુઆરીથી ગુરુ સીધો થશે, કુંભ રાશિ વિશે 10 મોટી આગાહીઓ. હા મિત્રો, તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષ અનુસાર દેવતાઓના ગુરુ ગુરુ 119 દિવસ પછી પોતાની ચાલમાં મોટો ફેરફાર કરવા જઈ રહ્યા છે, જેના કારણે તેની શુભ અને અશુભ અસર જોવા મળશે તમામ 12 રાશિઓ. પરંતુ મિત્રો, 12માં કેટલીક એવી રાશિઓ છે જેના પર તેની શુભ અસર જોવા મળશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે દેવગુરુ ગુરુ હાલમાં શુક્રની વૃષભ રાશિમાં પૂર્વવર્તી સ્થિતિમાં છે અને તે 4 ફેબ્રુઆરીએ થશે. 2025માં ડાયરેક્ટ બનશે, જે 119 દિવસ માટે ડાયરેક્ટ મોશનમાં આવશે. મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે જેમ જ ભગવાનના ગુરુ કુંભ રાશિના લોકો માટે તમારું ભાગ્ય ચમકશે. હા મિત્રો, આ સમય દરમિયાન તમને ભગવાન શ્રી હરિ વિષ્ણુની કૃપા પ્રાપ્ત થશે. બૃહસ્પતિની પ્રત્યક્ષ ગતિ તમારા માટે વિશેષ પરિણામ આપશે. મિત્રો, આ દિવસોમાં તમે વૈભવશાળી જીવન જીવશો. સૌથી શુભ ફળ આપનાર ગ્રહ, કારણ કે જ્યોતિષમાં ગુરુ જ્ઞાન, લગ્ન, સંતાન, સુખ અને પ્રગતિ માટે ગ્રહોને જવાબદાર માનવામાં આવે છે. ગુરુની શુભ રાશિના કારણે આ સમય તમારા માટે ખૂબ જ શુભ રહેશે. જ્યારે આપણે બિઝનેસમેનની વાત કરીએ તો તમારો બિઝનેસ ઘણો વધશે. તમે દિવસ દરમિયાન બમણો અને રાત્રે 4 ગણો વૃદ્ધિ પામશો. તમારો બિઝનેસ સમગ્ર દેશમાં વિસ્તરશે. દેશ વિદેશમાં આ તમારી સંપત્તિમાં વધારો કરશે. મિત્રો, જો તમે લાંબા સમયથી નોકરી શરૂ કરવાનું વિચારી રહ્યા છો તો આ સમય તેમના માટે ખૂબ જ શ્રેષ્ઠ છે. બૃહસ્પતિની બદલાતી ચાલ તમારા માટે સફળતા લાવશે અને તમને ઘણી સફળતા મળશે, જેના કારણે તમે કરિયરની દૃષ્ટિએ આ સમય શુભ રહેશે. દેવગુરુ બૃહસ્પતિ અને પ્રભુ નારાયણની કૃપાથી 14 મે સુધી કુંભ રાશિના લોકો માટે આ સમય ખૂબ જ લાભદાયી રહેશે. મિત્રો, આ સમયનો પૂરો લાભ ઉઠાવો. નંબર 3, કુંભ રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે 119 દિવસ પછી જ્યારે ગુરુ મિથુન રાશિમાં સીધો ભ્રમણ કરશે તો આ સમયે કુંભ રાશિના લોકોને શિક્ષણની દ્રષ્ટિએ શું સારું પરિણામ મળશે. લોકોને આ સમયે સફળતા નહીં મળે. તમારી પરીક્ષાને લઈને તણાવ જેવી સ્થિતિ ઊભી થઈ શકે છે. હા મિત્રો, જેઓ વિદેશમાં પ્રવેશ મેળવવાનો પ્રયાસ કરે છે તેમને પણ વિદેશમાં તક મળી શકે છે. માર્ચ મહિનામાં તમારા અભ્યાસમાં તમારું પ્રદર્શન સાધારણ હોઈ શકે છે, પરંતુ તમારા ગુરુ તમને મદદ કરશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે ગુરુનો પ્રભાવ 4 ફેબ્રુઆરીથી આગળ વધતા તમારા અભ્યાસમાં ઉચ્ચ ઉત્પાદકતા અને વધુ સારું પ્રદર્શન કરશે.
એપ્રિલ મહિનાની આસપાસનો સમયગાળો તમારા ભૂતકાળના પ્રદર્શનની સમીક્ષા કરવાનો અને તમારા અભ્યાસમાં વધુ સારા પરિણામો મેળવવા માટે જરૂરી ફેરફારો કરવાનો સમય હશે, પરંતુ તમારા અભ્યાસ માટે તમારે તમારી ઉર્જાને યોગ્ય દિશામાં ચેનલાઇઝ કરવી પડશે. ધ્યેયો મૂકવાનો પ્રયાસ કરવો જોઈએ. તમારા શિક્ષકો, સલાહકારો અને મિત્રો મદદરૂપ થઈ શકે છે. તેથી તમારું પ્રદર્શન ધીમે ધીમે સુધરી શકે છે. તમારી સકારાત્મક વિચારસરણી કોઈપણ સમસ્યાઓને દૂર કરવામાં મદદ કરશે, તેથી તમારા અભ્યાસમાં સારી પ્રગતિ થશે. પરંતુ ગુરુના પ્રભાવ હેઠળ તમારા મિત્રો સાથે નાના ઝઘડાની સંભાવના છે. ગુરુ તમને ખૂબ મદદ કરશે. હા મિત્રો. નંબર 4, કુંભ રાશિની ચોથી ભવિષ્યવાણી કહે છે કે 119 દિવસ પછી 4 ફેબ્રુઆરીએ જ્યારે ગુરુ તેની પોતાની રાશિ વૃષભમાંથી બહાર આવશે અને મિથુન રાશિમાં જશે, ત્યારે તેની તમારા વૈવાહિક અને પ્રેમ જીવન પર ખાસ અસર પડશે, જેના કારણે તમારા વિવાહિત જીવનમાં મધુરતા આવશે. જે લોકોના લગ્ન જીવનમાં લાંબા સમયથી કોઈ બાબતને લઈને મતભેદ ચાલી રહ્યા છે, તેમની પરેશાનીઓ ગુરુ અને ગુરુના કારણે સમાપ્ત થઈ જશે. ભગવાન શ્રી હરિ વિષ્ણુની કૃપાથી તમારા લગ્ન જીવનમાં પ્રેમ વધશે અને સંબંધોમાં મધુરતા આવશે, જેના કારણે સમય તમારા માટે સારો રહેશે. જે લોકો લાંબા સમયથી પ્રેમ સંબંધમાં છે, તમે તમારા પ્રેમી યુગલો સાથે ક્યાંક ફરવા જવાનો પ્લાન બનાવી શકો છો. આ સફર તમારા માટે ખૂબ જ સાનુકૂળ સાબિત થશે. મિત્રો, જો તમે લાંબા સમયથી લગ્ન કરવાનું વિચારી રહ્યા છો, તો પછી ગુરુની કૃપાથી આ સમય તમારા માટે ખૂબ જ અનુકૂળ રહેશે. આ સમયે તમારા સંબંધોમાં સારી મજબૂતી આવશે, જેના કારણે તમારા લગ્ન કરવાના નિર્ણયમાં તમારો પરિવાર પણ તમને સાથ આપશે. હા મિત્રો, આ તમારા વૈવાહિક પ્રેમની કુંડળી અનુસાર આ સમય ખૂબ જ ખાસ રહેશે. 4 ફેબ્રુઆરીથી ભગવાન શ્રી હરિ વિષ્ણુના આશીર્વાદ તમારી સાથે રહેશે. હા મિત્રો. અંક 5, કુંભ રાશિની પાંચમી ભવિષ્યવાણી કહે છે કે જ્યારે 4 ફેબ્રુઆરીથી 16-20 મે 1925 સુધી ગુરુ ગ્રહ પ્રત્યક્ષ રહેશે, આ સમય દરમિયાન તમારા ઘર પરિવાર પર તેની વિશેષ અસર પડશે. હા મિત્રો, આ સમયે તમારે વિવાદોને રોકવાનો પ્રયાસ કરવો જોઈએ. જો તમે આ કરો છો, તો તે ગુરુની કૃપાથી સમાપ્ત થઈ જશે. જે લોકોના પારિવારિક સંબંધોમાં લાંબા સમયથી તિરાડ છે, જો તમે આ સમય દરમિયાન પ્રયાસ કરો છો, તો તમારી સમસ્યાનો અંત આવી શકે છે.
ભગવાન શ્રી હરિ વિષ્ણુના આશીર્વાદની સાથે સાથે દેવગુરુ બૃહસ્પતિની કૃપાથી ભગવાન શ્રી હરિ વિષ્ણુના આશીર્વાદ તમારા પર પડવાના છે. હા, કુંભ રાશિના લોકો, જેના કારણે જો તમારા પર કોઈ કેસ ચાલી રહ્યો છે લાંબા સમય સુધી, તમે આ મામલે સુનાવણી કરી શકો છો. જ્યારે મહિલાઓ માટે આ સમય ખૂબ જ સારો રહેશે, લોકો સાથે ઓળખાણ વધશે અને કોઈપણ વ્યક્તિ જે તમારી સાથે લાંબા સમયથી રહે છે. જો તમે માંગલિક યાત્રા કરવાનું વિચારી રહ્યા છો તો આ સમય તમારા માટે શુભ બની રહ્યો છે, જેના કારણે તમારા માટે યાત્રા સફળ થશે. મિત્રો, જો તમે ઘરમાં કોઈ શુભ કાર્ય કરવા ઈચ્છો છો તો આ સમયે તમને ભગવાન શ્રી હરિ વિષ્ણુની કૃપા પ્રાપ્ત થશે. ધાર્મિક વિધિ તમારા ઘરમાં પણ કરી શકાય છે. આ ઉપરાંત જે લોકોનું કાર, મકાન અથવા જમીન ખરીદવાનું કામ લાંબા સમયથી અટકેલું હતું, તેમના માટે આ સમય તમારા માટે શ્રેષ્ઠ રહેશે અથવા આ સમયે કરેલા પ્રયત્નો સફળતા લાવશે. આ સમયે તમારું સ્વપ્ન સાકાર થઈ શકે છે. ભગવાન શ્રી હરિ વિષ્ણુના આશીર્વાદથી 4 ફેબ્રુઆરીથી તમારા માટે સુવર્ણ સમય શરૂ થશે અને તમારા ઘરમાં સારો સમય પસાર થશે. મિત્રો, તમને જણાવી દઈએ કે જે લોકો કોઈને કોઈ સમસ્યાને કારણે તેમના લગ્નજીવનમાં મુશ્કેલીનો સામનો કરી રહ્યા હતા, હવે તેમની સમસ્યાઓ ખૂબ જ જલ્દી ખતમ થવા જઈ રહી છે. દેવગુરુ બૃહસ્પતિના શુભ પક્ષના કારણે આ સમયે તમારા સંબંધો મજબૂત થઈ શકે છે, જેના કારણે તમારે આ સમયે ખૂબ જ વિચારવું પડશે. કુંભ રાશિના જાતકો માટે આ સમયે ઘરનું ગુડ મોર્નિંગ રહે છે. નંબર 6. કુંભ રાશિની છઠ્ઠી ભવિષ્યવાણી કહે છે કે જ્યારે ગુરુ 119 દિવસ પછી વૃષભ રાશિમાંથી બહાર નીકળીને 4 ફેબ્રુઆરી 2025ના રોજ ગુરુની સીધી દિશામાં આગળ વધશે, તો તે તમારા માટે ખૂબ જ શુભ રહેશે, જેની તમારા પર ઊંડી અસર પડી શકે છે. હા મિત્રો, આ સમયે તમારું સ્વાસ્થ્ય સારું રહી શકે છે, તેથી તમે ત્યાગ દ્વારા રાહત મેળવી શકો છો. જો આપણે ગર્ભવતી મહિલાઓની વાત કરીએ તો આ સમયે તમારે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું પડશે. દેવગુરુ ગુરુ પ્રભુ નારાયણની કૃપાથી 4 જાન્યુઆરીથી સ્વાસ્થ્યની દૃષ્ટિએ સમય સારો રહેશે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી કોમેન્ટ કરીને જણાવો, જેથી કરીને બધા કુંભ રાશિના લોકો પર ભગવાનનો આશીર્વાદ હંમેશા રહે અને ભગવાનના આશીર્વાદથી તમારા જીવનમાં આવનારી તમામ સમસ્યાઓનો અંત ભગવાનની કૃપાથી થાય.